Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. સત્તા, ઈર્ષા, લોભ, અદેખાઈને કારણે એક માનવ બીજા માનવ સાથે કેવો વ્યવહાર કરી શકે છે તે આજનો શુભ સંદેશ જણાવે છે. માલિકની સંપત્તિ ખાતર એના દીકરાને મોતને ઘાટ ઉતારતા ભાગ્યાઓ આજે પણ જોવા મળે છે. આવા પ્રલોભનોથી પ્રભુ આપણો બચાવ કરે તેવી પ્રભુ પાસે કૃપા યાચીએ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય એકવીસ, કડી તેત્રીસથી તેતાળીસ અને કડી પિસ્તાળીસથી છેતાળીસ.
બીજું દ્રષ્ટાંત સાંભળો. એક જમીનદાર હતો. તેણે દ્રાક્ષની વાડી રોપી, તેની ફરતે વાડ કરી, જમીનમાં ખાડો ખોદીને દ્રાક્ષનો કુંડ બનાવ્યો અને ચોકી માટે માળો બાંધ્યો. પછી વાડી ખેડૂતોને ભાગે આપી પોતે પરદેશ ચાલ્યો ગયો. જ્યારે પાકની મોસમ પાસે આવી ત્યારે તેણે પોતાના નોકરોને પેલા ખેડૂતો પાસે પાકનો ભાગ લેવા મોકલ્યા. પણ પેલા ખેડૂતોએ એ નોકરોને પકડીને કોઈને માર્યો તો કોઈને મારી નાખ્યો, તો કોઈને વળી પથરા માર્યા. પછી તેણે પહેલાં કરતાં વધુ નોકરોને ફરી મોકલ્યા, પણ પેલા લોકોએ તેમની પણ એ જ દશા કરી. આખરે તેણે પોતાના પુત્રને મોકલ્યો. મારા દીકરાની તો તેઓ આમન્યા રાખશે એમ તેણે ધાર્યું હતું. પણ પુત્રને જોઈને ખેડૂતોએ માહો માહે વિચાર કર્યો, આ વારસ છે, ચાલો આપણે એને મારી નાખીએ અને એનો વારસો લઈ લઈએ. પછી તે લોકોએ તેને પકડીને વાડીની બહાર ફેંકી દઈને મારી નાખ્યો. હવે જ્યારે દ્રાક્ષવાડીનો એ માલિક આવશે ત્યારે તે આ ખેડૂતોને શું કરશે?
તેઓએ કહ્યું,
એ દુષ્ટોને તે ભૂંડે મોતે મારશે અને વાડી બીજા એવા ખેડૂતોને આપશે જે એને મોસમમાં પાકનો ભાગ આપે.
ઈસુએ તેમને કહ્યું.
તમે શાસ્ત્રમાં કદી વાંચ્યું નથી કે જે પથ્થરને કડિયાઓએ નકામો માની ફેંકી દીધો હતો તે જ આધારશિલા બન્યો છે? એ પ્રભુની લીલા છે, આપણે માટે એ અદ્ભુત દ્રશ્ય છે.
એટલે હું તમને કહું છું કે ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી છીનવી લેવામાં આવશે અને યોગ્ય પાક પેદા કરે એવી પ્રજાને આપવામાં આવશે. જે કોઈ આ પથ્થર ઉપર પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે.
એ દ્રષ્ટાંતો સાંભળીને મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ સમજી ગયા કે ઈસુ આપણે વિશે બોલી રહ્યા છે અને તેથી તેઓ ઈસુને પકડવા માંગતા હતા. પણ તેમને લોકોનો ડર લાગતો હતો, કારણ લોકો ઈસુને પૈગંબર માનતા હતા.
Sneh na Spandan Spandan.
ઈસુના સમયમાં દ્રાક્ષની વાડીઓ જમીનના માલિકો અન્ય ખેડૂતોને ખેડવા આપી દેતા અને પાક ઉતરે એટલે પોતાનો નક્કી કરેલ ભાગ લઈ જતા. ઈસુ પોતાની દ્રષ્ટાંત કથાઓ રોજબરોજના જીવનને આધારે કહેતા. આ દ્રષ્ટાંત કથાના રૂપકમાં દ્રાક્ષની વાડી એટલે ઇસરાયેલ દેશ, જમીનદાર એટલે પિતા પરમેશ્વર, ખેડૂતો એટલે ધર્મગુરુઓ, ફરોશીઓ અને શાસ્ત્રીઓ, અને નોકરો એટલે પૈગંબરો અને જમીનદારનો દીકરો એટલે પ્રભુ ઈસુ. પરમપિતાએ ઇસરાયેલી પ્રજાની બિનવફાદારી, કૃતજ્ઞતા અને વારંવારની ભૂલો વિસરી જઈને તેમને વચનદત્ત ભૂમિમાં વસાવ્યા અને તેમ છતાં તેઓ ઈશ્વરે બતાવેલ માર્ગે ચાલવાને બદલે પાપના માર્ગે જ ચાલવાનું પસંદ કર્યું. પૈગંબરો મારફતે તેમની જીવન સુધારણા માટે ભરપૂર પ્રયત્નો કર્યા, પણ તેમણે પૈગંબરોનું સાંભળ્યું જ નહીં. એટલું જ નહીં, પણ તેમની સાથે દુર્વ્યવહાર કરીને કેટલાકને તો મોતને ઘાટે ઉતારી દીધા. હવે જમીનદાર એટલે પરમેશ્વરનો પોતાનો દીકરો આ કામે આવ્યો છે, પણ તેઓ એનો પણ સ્વીકાર કરતા નથી અને તેનું કાસળ કાઢવાની પેરવી કરવામાં વ્યસ્ત રહે છે. દેખીતી રીતે મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ સમજતા હતા કે આ દ્રષ્ટાંત તેમને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે. ઈસુએ કહેલી દ્રષ્ટાંત કથાઓ સર્વકાલીન છે અને તેમાં સમાયેલો સંદેશ કાળ કે સ્થળના બંધન સિવાય એટલો જ પ્રાસ્તાવિક બની રહે છે. આપણા સમયમાં આ દ્રષ્ટાંત કથાના રૂપકમાં જમીનદાર તો પરમેશ્વર પિતા જ છે. દ્રાક્ષની વાડી એટલે પ્રત્યેક માનવીને ઈશ્વરે આપેલું અમૂલ્ય એવું માનવ જીવન. આ માનવ જીવન રૂપી વાડીમાં આપણે ઈસુએ પોતે જીવીને બતાવેલ પ્રેમ, કરુણા, ક્ષમા અને સેવાના માર્ગે પરમેશ્વર પિતાનો મહિમા થાય એવો જીવનરૂપી પાક ઉતારવાનો છે. આપણા છેલ્લા શ્વાસ સુધી આપણા સત્કર્મોનો પાક ઉતારીને ઈશ્વરને ચરણે ધરી દેવાની બેશુમાર તકો મળતી જ રહે છે, પણ જીવનના અંતની અનિશ્ચિતતાને કારણે આપણે સત્કૃત્યોને ભવિષ્ય માટે મુલતવી ન શકીએ.
પરમેશ્વર આપણા જીવનના અંતે આપણો હિસાબ જાતે જ કરશે. જીવન પર્યંત ઈશ્વર સંપૂર્ણ સ્વતંત્રતા સાથે અઢળક સમય આપે છે, પ્રેરણા આપે છે, ભૂલો સુધારવાની વારંવાર તકો આપે છે. જેમ એક સારો ખેડૂત પોતાના પાકની ઉપજ વધારવા માટે ઉત્તમ બિયારણ, પોષક ખાતર, પાકના રક્ષણ માટેના અસરકારક કીટનાશક વગેરેનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં કરે છે, તેમ આપણે પણ ઈશ્વરના ચરણે અર્પવા સત્કર્મોનો મહત્તમ અને શ્રેષ્ઠ પાક ઉતારવા માટે માનવ માત્ર માટે પ્રેમના શ્રેષ્ઠ બિયારણ સાથે પ્રાર્થનાના પોષક ખાતર દ્વારા અને અન્ય ભક્તિ ઉપાસના અને શાસ્ત્ર પઠનરૂપી અસરકારક કીટનાશકો દ્વારા આપણને શૈતાનરૂપી ઉદયથી સુરક્ષિત રાખીને ઈશ્વરની જીવનરૂપી વાડીને ઈશ્વરને ગમે તેવા ફળોના પાકથી લહેરાવી દઈએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માંગીએ.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, હો તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ અજાણી જાય.
તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાણી જાય. ઓ અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાવો. હો તેજ મધુર ઝલકાઓ. તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. હો અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાવો. ઓ તેજ મધુર ઝલકાઓ.
ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ. ઈશ્વર રહો વરસતો અમ પર, આશીષ આમ સદાય ઓ. અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, ઓ આશીષ પ્રભુ વરસાઓ.